વાર્તા છે, ગુજરાતી વાર્તા. પ્રસંગ છે પણ બહુ સમજવા જેવો મજાનો છે. બહુ એક ધનવાન પુરુષ યુવાન, જન્મદિવસ હતો, પાર્ટી આપેલી અને પોતાના તમામ મિત્રોને એમને યાદ કરેલા. બધા જ મિત્રો એવા જ વેલ સેટલડ, બહુ સારા ધનવાનો બધા હતા, પણ એક મિત્ર ગરીબ હતો. પણ મિત્ર તો હતો જ, મિત્રતા એમને ક્યારેય ઓછી નહોતી થઈ, એટલે એને પણ ખાસ યાદ કરી અને આ પાર્ટીમાં સાથે સંમિલિત કરેલો. બહુ વિશ્વાસપાત્ર હતો, ગરીબ હતો, પણ ખાનદાન હતો. ભોજન પ્રસંગ બધો ચાલી રહ્યો હતો, એમાં અચાનક જેમનો જન્મદિવસ હતો એ જ મિત્રને ખબર પડી, એના હાથમાં એક રિંગ, એક વીંટી, બહુ મોંઘી હીરા જડિત વીંટી હતી, અને વીંટી એના હાથમાંથી ક્યારે સરકી ગઈ, પડી ગઈ, એને ખબર ન પડી. ઘરના સભ્યોને પૂછવા માંડ્યો કે મારી વીંટી, કે અમને શું ખબર. થોડી ચહલ પહલ થવા લાગી. મિત્રો બધાએ પૂછવા લાગ્યા, શું થયું ભાઈ? કે ના કાંઈ નહીં. ના કે શું થયું? આણે વાત કરી, ભાઈ વીંટી પડી ગઈ છે, વીંટી પડી ગઈ છે એટલે શોધીએ છીએ, હમણાં જ મારા હાથમાંથી હમણાં જ પડી ગઈ છે. એક મિત્ર બોલ્યો તો ભાઈ આનું સમાધાન અત્યારે જ થઈ જવું જોઈએ, પછી બધાની ઉપર શંકાની નજર રાખવી એ ઠીક નહીં, અત્યારે સમાધાન કરીએ. બીજાએ તરત એમાં ટાપસી પુરાવી કે ના બરાબર છે. પછી કાયમને માટે એક ડાઘ રહી જાય કે કોણ હશે, આ હશે, આ હશે, આ હશે, એ થવા દેવું નથી. અત્યારે બધા જ ઊભા રહી જાવ લાઈનમાં, જેટલા બધા હતા કોઈએ બહાર નીકળવાનું નહીં, દરવાજા કેરા બંધ. નક્કી કર્યું હવે વન બાય વન બધાના ખિસ્સા માંડો તપાસવા. એક જણો માંડો બધાના ખિસ્સા તપાસવા, એક પછી એક, એક પછી એક બધાના ખિસ્સા તપાસતા ગયા. પણ આ ગરીબ મિત્રએ એનું ખિસ્સું તપાસવાની મનાઈ કરી દીધી. વાત આખી સાંભળો જો, રડવું આવી જાય એવી વાત. પોતાના ખિસ્સું તપાસવાની ના પાડી દીધી, એટલે બાકી બધાએ આવેલા અપમાન માંડ્યા કરવા, બધા જેમ ફાવે એમ બોલવા લાગ્યા. આણે કીધું ભાઈ કંઈ કોઈક બોલશો નહીં કાંઈ, અહીંયા પાર્ટી પૂરી, હવે બધાએ જાઓ. બહુ બધાએ મજાક કરવા લાગ્યા, તિરસ્કાર ભરી નજરે એને જોવા લાગ્યા, ચોરની નજરથી એને જોવા લાગ્યા. પેલો મિત્ર ઊંધું ઘાલીને ઊભો રહ્યો. બધાએ જતા રહ્યા. આ મિત્ર પણ એની રીતે ધીમેકથી ત્યાંથી પસાર થઈ ગયો, ઘરે વયો ગયો.
પણ હરિભક્તો, પ્રસંગ એવો બને છે કે જેની વીંટી ખોવાયેલી એ મિત્રએ બીજા દિવસે સવારે એમના ખિસ્સામાં હાથ નાખ્યો તો કોટમાં એક વીંટી પડેલી. હા, પોતાના જ કોટમાં વીંટી પડેલી, પણ પોતે જોયું નહીં. અને દુઃખ એ વાતનું થયું કે મારો પેલો ગરીબ મિત્ર હતો, એની સ્થિતિ ગરીબ હતી, ખાનદાન છે, વિશ્વાસપાત્ર છે, પણ આટલા બધા માણસોની વચ્ચે એને અપમાન સહન કરવું પડ્યું મારે કારણે. ભૂલ મારી, ગફલાઈ મારી અને સહન એને કરવું પડ્યું. ખરેખર મારે શરમ જેવું છે. અને તરત પોતાના ગરીબ મિત્રની પાસે જઈને કીધું છે કે ભાઈ, મને માફ કરજે, વીંટી મારા જ કોટમાં હતી પણ મને ખબર ન રહે અને તપાસ બધાની કરી, પણ મને એક વિચાર, મને પ્રશ્ન આવે છે, શું તારા ખિસ્સામાં વીંટી નહોતી, બરાબર છે? કે હા. તો તે તપાસ કેમ કરવા દીધી? નહીં વાત એ સાચી, શંકા તો ત્યાં જ થાય. તે તપાસ કરવાની ના કેમ પડી, તે વિરોધ કેમ કર્યો, તપાસ કેમ ન કરવા દીધી? અને ત્યાં આ મિત્રની આંખમાંથી દળદળ દળદળ આંસુડા માંડ્યા ચાલવા. પોતાના મિત્રનો હાથ પકડી અને બાજુની રૂમમાં એની એક દીકરી બીમાર પડેલી અને દીકરીની સામે જોઈને એને કહે છે કે ગઈકાલે જ્યારે તારી પાર્ટીમાં હું આવતો હતો ત્યારે મારી છોકરીએ મને બહુ વિનંતી કરેલી, રડતા રડતા મને કીધેલું કે પપ્પા, મારે મીઠાઈ ખાવાની ઈચ્છા છે, મને કંઈક સ્વીટ આપો, મને મીઠાઈ આપો. એને મીઠાઈ ખાવાની ઈચ્છા બહુ હતી, મારે માટે મીઠાઈ લાવજો, મારે માટે મીઠાઈ લાવજો, એવી એની ઈચ્છા હતી. તારે ત્યાં આવ્યો, મારી થાળીમાં જે મીઠાઈ હતી એ મીઠાઈ મેં ન ખાધી, એ મીઠાઈ મેં મારા ખિસ્સામાં મૂકી દીધેલી. અને મને ચિંતા એ વાતની હતી કે તપાસ કરે અને મારા ખિસ્સામાંથી મીઠાઈ નીકળે તો વધારે મને શરમ આવે અને મારી દીકરીનું નામ લેવું પડે, દીકરીને માટે લઈ જાઉં છું, મારી દીકરીને પણ શરમ થાય, એનું પણ અપમાન એ પાર્ટીમાં થાય, એના ભયે કરી અને મેં તપાસ કરવાની ના પાડી. પેલા મિત્રની આંખો ચોધાર આંસુડે રડવા લાગ્યો, મારા મિત્રની આ સ્થિતિ. તરત જ બહાર નીકળી ગયો અને સારા ડૉક્ટરને લાવ્યા, સારી ટ્રીટમેન્ટ કરાવી, એને માટે ભેટ, સોગાદ, મીઠાઈ વગેરે બધું આપ્યું અને મિત્રને કીધું, આજથી હવે તારે મારી સાથે કામ કરવાનું છે, આજથી તું મારો નાનો ભાઈ છો, હું જે કામ કરું છું એ કામમાં તારે પૂરેપૂરું મારી સાથે ડેડિકેટેડ રહેવાનું છે. હવે તારી ગરીબાએ, હવે તારી તકલીફ મારાથી સહન નહીં થાય.
માટે મારી વાતને તું કે નકારતો નહીં. આવી રીતે ભલા ભક્તજનો એક ઘટના ઘટી. કહેવાની વાત એ છે કે પોતાના માતા પિતા હોય એને પોતાના સંતાનોને માટે, એની નાની નાની ખુશીઓને માટે એને ઘણું બધું સહન કરેલું હોય છે, એને ઘણી બધી તકલીફો સહન કરવી પડી હોય છે. એ ક્યારેય કોઈને કહેવા નથી જતા, એના બેનર નથી છાપવાતા, હે ને જગતના ચોક વચ્ચે એ ઢંઢેરો નથી પીટાવતા કે આટલું મેં સહન કર્યું છે. એ બધું જ સહન કરી લે પોતાના સંતાનોના સન્માન માટે, એ બધા જ અપમાન સહન કરી લેવા માટે માનો કે સરજાણા હોય છે. એને ક્યારેય તકલીફ ન પડે એવી પણ આપણે ખેવના રાખવી જોઈએ. અને આ પ્રસંગ બીજી વાત આપણને એ સમજાવે છે કે ક્યારેય પણ અધૂરી વાત અથવા તો બહુ ઉતાવળિયો નિર્ણય લઈ અને ખોટું ડિસિઝન નહીં લઈ લેશો. કોઈ એક સાઈડની વાત સાંભળી, વિચારી, જાણી અને નિર્ણય ઉપર નહીં આવી જતા બહુ શાંતિથી વિચાર કરજો, બે પક્ષને સાંભળજો, સમજજો અને એમાંથી નિષ્પક્ષ ભાવે વિચાર કરી શકશો તો તમે ઘણા બધા અપરાધોથી બચી શકશો. માણસ જે બીજાનો અપરાધ કરીને કંઈક કારણ આ છે. હા, આપણી 21મી સદીમાં રાજકારણ જ્યારે બહુ બગડતું જાય છે, એમાં ખાસ કરીને આ પાર્ટી હોય એ ઓલી પાર્ટીની ટીકા નિંદા કરતી હોય, એ આની ટીકા નિંદા કરતી હોય, અને એમાં સમાજનું કે પ્રજાનું કંઈ ભલું હોતું નથી, એમાં એનું કંઈ સારું હોતું નથી. પોતે કરવાનું છે શું એ સમજવાનું છે અને કોઈ પણ વ્યક્તિ પ્રત્યે પોતાનો અભિપ્રાય આપતા પહેલાં સ્થિતિને સમજવી બહુ જરૂરી છે. પૂર્ણ વાત જાણ્યા વગર, સમજ્યા વગર કોઈના ઉપર આક્ષેપ ન કરી શકાય. આ મિત્રની વાત આપણે જોઈને બધાને એમ જ વાત હતી, એને ખિસ્સું તપાસવા દીધું નહીં, માટે એ જ ચોર છે, એને જ ચોરી કરી છે. કોઈએ નહોતા એને વીંટી લેતા જોયો, કોઈએ નહોતું એને ખિસ્સામાં નાખતા જોયું, નહોતું કોઈએ એના ખિસ્સામાં વીંટીનું પણ કાંઈ ચિત્ર એને જોયું, કોઈએ કંઈ જોયું નહોતું, પણ બધાએ આક્ષેપ આરામથી નાખી દીધો, એણે જ વીંટી ચોરી, માટે જ એ ના પાડે છે, માટે જ ઝડતી લેવાની, તપાસ કરવાની ના પાડે છે. પણ જ્યારે સાચું દ્રશ્ય જ્યારે સામે આવ્યું ત્યારે આજા ગગડી જાય એવું થયું. માટે ક્યારે ઉતાવળમાં નિર્ણય નહીં લેતા અને કોઈ પ્રત્યે અભિપ્રાય આપતા પહેલાં 7 વાર વિચાર કરજો. પછી પસ્તાવવું બહુ પડે, પછી સંબંધો ખાટા થઈ જાય, બગડી જાય, એ પછી ક્યારેય સંધાતા નથી. આપણે ત્યાં કહેવાય હાંધા એટલા વાંધા, મન મોતીને કાચ, એકવાર તૂટ્યા પછી પાછું એવું જોડાતું નથી. માટે તૂટતા પહેલાં બહુ વિચારો.
તોડતા પહેલા બહુ ધ્યાન રાખવું. અદ્ભુત.